ભાવનગર મહાનગરપાલિકાના આવેલા કમિશનર સુજીત કુમાર દુખીશ્યામ બાપા સર્કલથી અધેવાડા ચાલતા રસ્તાના કામને લઈને સ્થળ મુલાકાતે પહોંચ્યા હતા. જો કે કમિશનર સાથે સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન પણ જોડાયા હતા. ભાવનગર મહાનગરપાલિકાના ચાલતા કામોમાં વેગ આવે એ હેતુસર કમિશનર સુજીત કુમાર મુલાકાત કરી રહ્યા છે. દુખીશ્યામ બાપા સર્કલથી અધેવાડા સર્કલ સુધીના માર્ગનું સ્થળ નિરીક્ષણ કર્યું હતું અને કામ ઝડપથી થાય તેવી સૂચનાઓ આપી હતી.
એક આપણે આ આતાભાઈ જે બોગસ વાત બની ત્યારે એ લોકો એમની ભરતી આપે છે કે ભાઈ પાલિકાની ઘરે આવ્યો તો સર
આ આયોજન અહીંયાથી તો કોઈ છે જ નહીં.
ત્યારે એમને કીધું કે ભાઈ હવે એવું અમે કોઈ પણ પ્રકારના ચાર્જ લીધા વગર નહીં આપીએ. આની એક અને આ જે ગામતળમાંથી જે પસાર થાય તો એને
ટીપી ટીપી અલાઇનમેન્ટના લીધે આપણે કોઈ બીજી તકલીફ?
એ not out કરી દેજો, પાછળથી નો કાઢતા કે ભાઈ આ બાકી રહી ગયું.
ના ના સાહેબ, મેં થ્રુ આઉટ કરી દીધેલું છે જે હોય મારા પોર્શન.
પૈદીનું કાર્યવાહી ચાલુ જ છે એમની ટીપી.
હવે સાહેબ અંડરગ્રાઉન્ડ.
હા, ગામ.
આજ રોજ ભાવનગર મ્યુનિસિપલ કોર્પોરેશન અંતર્ગત જે પ્રગતિ હેઠળ જે કામ છે, દુખીશ્યામ બાપા સર્કલથી માંડીને અધેવાડા લિમિટ તક સુધી જે આપનું કામગીરી રોડની ચાલી રહી છે એની મુલાકાત લેવા માટે હું આવ્યા આવ્યા અહીંયા આવ્યા છું. મારા સાથે સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેનશ્રી સાથે ડિપાર્ટમેન્ટના અધિકારીશ્રીઓ પણ હાજર છે અને આ વિઝિટના મુખ્ય ઉદ્દેશ્ય છે જે આ કામગીરી ચાલી રહી છે એમાં ઝડપ લાવવા અને આ કામગીરીને આગળના ભાગરૂપમાં કઈ રીતે એને વધારે ત્વરિત ગતિથી આગળ વધારી શકીએ એના માટે જે ઇન્ટર ડિપાર્ટમેન્ટલ કોર્ડિનેશનના જે પ્રશ્નો છે એની સ્થળ સમીક્ષા કરવા આવ્યા હતા.